નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું Kishore Dodiya. Karuna Foundation animal helpline, આપ સૌ જાણો છો કે રાષ્ટ્રહિત, પર્યાવરણ, ગૌસેવા, જીવદયા આને લગતા જે વિષયો છે એ વિષયોમાં હવે પછીની જે પેઢી, ખાસ કરીને યુવા વર્ગ, એ જોડાય અને આ જે પ્રવૃત્તિ છે એમાં પોતાના વિચારોની પ્રસ્તુતિ કરીએ જુદા જુદા માધ્યમથી. દાખલા તરીકે અગાઉ વાર્તા સ્પર્ધા હતી, વક્તૃત્વ સ્પર્ધા હતી, એ જ રીતે આ વખતે અમે શોર્ટ ફિલ્મ સ્પર્ધા રાખી હતી પોતાના વિચારો પ્રસ્તુત કરવા માટે. તો આજે એ શોર્ટ ફિલ્મ સ્પર્ધાના સ્પર્ધકોમાંથી જે વિજેતા થયા છે એ વિજેતા આ આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. આવો એમને મળીએ અને એમની સાથે એમની ફિલ્મ મેકિંગની જે વાત છે એ આપણે કરીએ. સૌ પ્રથમ આપનાથી શરૂઆત કરીશ. આપ કહો.
મારું નામ અલ્પા ગોસ્વામી છે અને હું એક રાઇટર છું. એટલે મારું સ્ટડી ટેબલ બારીની બાજુમાં જ છે, તો બારીમાંથી એક વૃક્ષ દેખાતું હતું. એટલે ગામની સાફ સફાઈ કરીને બધા ત્યાં કચરો ભેગો કરે અને ત્યાં જ એ લોકો સળગાવતા હતા. એટલે દર વખતે મારું ધ્યાન ત્યાં જાય કે હું આ લોકોને ટોકું કે તમે ત્યાં ન બાળો ઝાડને, કદાચ એ ઝાડ બળીને કદાચ પડીએ જાય. અને એ જ અરસામાં આ Karuna Foundation ટ્રસ્ટનું એક ફિલ્મ મેકિંગની કોમ્પિટિશન આવી, એટલે એક જાગૃતતા લાવવા માટે એક સોર્સ મળી ગયો કે ચાલો આ બધાને ડાયરેક્ટ ટોકવા કરતાં આપણે બધાને જાગૃત કરીએ.
વાહ
અને મેં મારા સનને કે જે આવનારી પેઢી છે એને જ મેં સાથે રાખી કે એ લોકો પણ જાણે કે આપણે પર્યાવરણની જાળવણી કેવી રીતે કરવાની છે.
વાહ વાહ, બહુ સરસ અલ્પાબેન. અને એમનું નામ શું?
બોલ
મારું નામ છે જક્ષ ગોસ્વામી.
વાહ.
આપણને તો ખબર હશે કે બધાય બોલતા હોય કે આજે વરસાદ નો આવ્યો આ આ મહિનામાં, કે બધે થોડાક તો એમ કહે કે આજ નહીં, એમ નહીં, બધાય થોડાક એમ કહે કે રાજકોટમાં પાપ વધારે વધી ગયો છે અને ઉનાળામાં છે ને
હમ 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 મોડો પડ્યો વરસાદ. હમ હા. હમ હમ હમ
ટેમ્પરેચર છે ને એ પંચાવન ડિગ્રી પર વયો ગયો હતો અને આ મહિનામાં વરસાદ ન આવ્યો.
વધી જાય. હા. હમ હમ બરાબર.
તમને ખબર છે, મેં વિન્ટરમાં છે ને સ્વેટર નહોતું પહેર્યું,
શું વાત!
ઠંડી જ નહોતી પડી.
હા, એટલે આ બધું જે છે એ
પછી આપણે શું કરીએ? પછી આપણે શું કરીએ કે
ગ્લોબિંગ ગ્લોબલ વોર્મિંગના કારણે, બરાબર ને?
પછી બધા એમ કહે, પછી
કંઈક એવું જ કહેવા માંગસ તું.
પછી થોડા કેમ કે કે છે ને ભગવાન કંઈક ભૂલી ગયા.
હમ.
ભગવાન કાંઈ નથી ભૂલ્યા, આપણે ભૂલી ગયા. કારણ કે જે છે ને આપણું એન્વાયરમેન્ટ છે ને એ ભગવાનની ગિફ્ટ છે, એટલે આપણે એને સરખું યુઝ નથી કરતા.
વાહ વાહ વાહ, બહુ સરસ. એક નાના બાળકના જો આટલા સરસ વિચારો હોય અને આજે karuna talksના માધ્યમથી એ અનેક દર્શકોને જ્યારે એમની વાત કરી રહ્યો છે કે પર્યાવરણ એ ઈશ્વરની ઈશ્વરે આપને આપેલી ભેટ છે અને આપણે સૌ પર્યાવરણનો શબ્દ છૂટો પાડીએ તો આવરણ, એટલે આપણી આજુબાજુનું આવરણ છે, એ આવરણ જેટલું શુદ્ધ હશે એટલા જ આપણે સુરક્ષિત રહી શકશું. કંઈક આવા જ વિચારો એમને રજૂ કર્યા. ખૂબ સરસ બેટા, બહુ જ આટલી ઉંમરમાં આ રીતે તમારી રજૂઆત ખરેખર અભિનંદનને પાત્ર છે. આપનું નામ અને આપનું ફિલ્મ વિશે થોડી વાત કરો.
હા, તો અમે, મારું નામ સોલંકી નીરવ છે અને અમે ગીર વિસ્તારમાંથી આવીએ છીએ અને હા, ગીર સોમનાથ સાઈડથી.
હમ. જી જી. હા હા.
અને ખાસ કરીને જે અમારું ગામ જે મૂળ ગાંગડાગઢ ગાંગડગઢ છે ને, તો એ ગાંગડાની અંદર ગૌશાળાઓ ચાલે.
હમ હમ.
તો આપણને એવા કિસ્સાઓ જોવા મળે કે ભાઈ ગાયની અંદર પ્લાસ્ટિકના કારણે એનું મૃત્યુ થાય.
હમ હમ. હા હા હા.
એટલે આપણે એને અટકાવવાના ઉપાયો આપણે પ્રથમ શરૂઆત કરીએ તો બીજાને આપણે કહી શકીએ કે ભાઈ આપણે કઈ રીતના આનો બચાવ કરવો.
બીજાનું બરોબર. હમ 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 હમ.
એટલા માટે જે પણ ગીરની અંદર પ્રવાસીઓ આવે, પર્યટકો આવે જેટલા, એ આવી અને મંદિરના જે પણ સામાન લાવે, અગરબત્તી છે, કચરો છે, આ તે બધું નાખીને વયા જાય અને છેલ્લે જે પશુ પક્ષીઓ ખાઈ જાય અને પરિણામે એનું મૃત્યુ છે.
હમ હમ હમ. હમ હમ. હમ હમ હમ. હા. હમ હમ.
અને આવા ઘણા કિસ્સા જોવા મળ્યા છે.
ઓહો. હમ હમ.
આમ
એટલે તમે એમાં શું કર્યું, ફિલ્મ બનાવી
ફિલ્મમાં તો બસ એ જ થોડુંક ગાય પ્રત્યે પ્રેમ હા
કે એ એ બતાવ્યું કે આ રીતે ગાય છે, એ ખાય છે, અને એક અપીલ કરી કે આમ ન.
કરવું ન જોઈએ.
તમારી સાથે કોણ કોણ જોડાયા? જી.
જી, મારું નામ ગોહિલ ભદ્રસિંહ છે.
હમ
આમ હું કોલેજનો વિદ્યાર્થી છું અને સાથે સાથે સાહિત્ય, ગઝલ ક્ષેત્ર અને છંદોની અંદર વધારે રુચિ ધરાવું છું. અને સામાન્ય રીતે મોટા ભાગે ગીરની અંદર નેચર પ્રત્યે ખૂબ વધારે પ્રેમ હોય સાહેબ, એટલે ગીરમાં ફરતો હોય. પણ ગીરમાં બધું જ સાહેબ, બહારની દુનિયા આપણે જોઈએ છે પણ ગીરની અંદર કોઈ ઝાંકીને જોતું નથી.
હમ હમ.
એની અંદર પણ આપણે આ ગામડાને તો બગાડી નાખ્યા, શહેરને બગાડી નાખ્યા, પણ હવે જંગલની આપણે વારો લીધો છે.
ઓહો.
જંગલની સાહેબ બગાડી નાખ્યો. કોઈ પણ નાનો એવો માતાજીનો થડો હોય ને તો ન્યાય ચૂંદડી વઢાડી હતી, પછી અત્યારે પાણી પડી જાય, માલ ખાઈ જાય.
હમ હમ હમ. હા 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 હા.
પછી કોઈ રેલનો પાટો હોય તો રેલની અંદરથી લોકો પસાર થતા હોય ને તો કોઈ પણ જો નાસ્તો કરે તો બહાર કાચ કચરો બહાર ફેંકી દે.
હમ. હા હા હા.
હરણ, અમારા ગીરની અંદર કેટલા બધા હરણ, અજગરને કેટલા મૃત્યુ પામ્યા અંદર જોયું તો એની અંદર પ્લાસ્ટિક નીકળે પેટમાંથી.
ઓહો.
એટલે આવા ઘણા સીનો અમે અમારી નજરે જોયા અને પછી થયું કે આ Karuna Foundation દ્વારા અલગ અલગ વાતોને રજૂ કરીએ. અને દેલવાડાની અંદર જે ગૌશાળા છે, રાધેકૃષ્ણ ગૌશાળા, એનો અમને ખૂબ સાથ સહકાર મળ્યો અને અમારી આ ટીમ દ્વારા અમે આ રજૂઆત કરી.
હમ હમ. સરસ. વાહ વાહ, સરસ.
આપનું નામ?
મારું નામ અંકિત વાજા.
હા,
અમે પણ જે પ્રકૃતિ અને પર્યાવરણને કઈ રીતના બચાવી શકાય.
અહીંયા રાજકોટ જ કે?
હા, અમે પ્રોપર રાજકોટના છીએ. અમારે ચાર જણાની ટીમ છે આખી. એટલે જ્યારે પણ આ વિષય ઉપર જયદીપભાઈ સરવૈયા, મારા મિત્ર ચિરાગભાઈ તન્ના અને એક નિર્જર રામાની.
હા હા. કોણ કોણ હતા ચાર જણામાં? હમ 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 હમ
એટલે અમે પણ આવો પ્રયત્ન એવો કરેલો કે ભાઈ લોકો સુધી આ પર્યાવરણની જાગૃતિનો એક સંદેશ પહોંચી શકે, એટલા માટે અમે એક એવું આખું શું કે એજ્યુકેશન અને ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા છીએ.
હમ હમ
તો અત્યારે ઇન્ડસ્ટ્રીઝ ધીમે ધીમે વધતી જાય છે અને શહેર છે ને એ મોટું થતું જાય છે.
હમ હમ બરાબર. હમ હમ
તો અત્યારે અમે એક છેલ્લા ઘણા સમયથી એવું માર્ક કરેલું છે કે પોતાનું ઇન્ડસ્ટ્રીનું ડેવલપમેન્ટ માટે જે ખેતી લાયક જમીન છે ને એને પણ એ લોકો વેરાન કરી અને ત્યાં ઇન્ડસ્ટ્રી ઊભી કરે છે, અને એમાંથી જે કચરો હોય છે ને એ બાજુમાં રહેલી નદી કે ડેમ હોય ને એમાં ઠાલવતા હોય છે.
હમ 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 એમાં ઓહો.
તો એના હિસાબે જે અલ્ટિમેટ આપને લાંબા સમયે નુકસાન અને અત્યારે જે પ્રેઝન્ટમાં નુકસાન થવાનું છે ને એનું અમે આખે આખું પ્રેઝન્ટેશન કરેલું છે અમારી ફિલ્મમાં.
હમ. વાહ. એટલે ખાસ કરીને જે આપણે જળ પ્રદૂષણ જેને આપણે કહીએ.
યસ, જળ પ્રદૂષણ અને જે ઝાડ અને વૃક્ષોમાંથી આપણને વસ્તુ મળે છે, હવે એ કપાઈ જશે પછી આપણને એનો અભાવ રહેશે, અને અત્યારે જે મોંઘવારી ને બધું છે તો એના અભાવના હિસાબે જ આપણે બધું સહન કરવું પડે છે.
હા હા. ફાયદો. સરસ. હમ. હા, એટલે ટૂંકમાં જે કઈ સમસ્યાઓ છે એ સમસ્યાના મૂળમાં આપણે ક્યાંક ને ક્યાંક આપણે પર્યાવરણને એવોઇડ કર્યું છે કે પર્યાવરણને આપણે ધ્યાન નથી રાખ્યું, એના કારણે આ બધી સમસ્યાઓ આપણે ભોગવી રહ્યા છીએ.
યસ,
અને આપ સૌ ખરેખર એટલા માટે અભિનંદન લાયક છો કે તમારા વિચારો તમે શોર્ટ ફિલ્મ દ્વારા જ્યારે રજૂ કર્યા છે Karuna Foundation.
ભોગવી રહ્યા છીએ.
હું ફરી આપને દર્શકોને જણાવી દઉં કે Karuna Foundation, animal helpline, સમસ્ત મહાજન અને સાહિત્ય ગઝલ અને કવિતા ગ્રુપ દ્વારા એક શોર્ટ ફિલ્મ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આજે જે આપની સમક્ષ જે વિચારો અહીંયા રજૂ કરી રહ્યા છે એ બધા વિજેતાઓ છે શોર્ટ ફિલ્મના. તો ચિરાગભાઈ ને તમે તો મને એમ છે બે સાથે જ હતા.
સાથે જ અમે છીએ.
હા હા. આપનું નામ?
સૌસેટા મિત્તલ. અમે કોલેજ એસવાયમાં ભણીએ છીએ અને અમારો વ્યૂ ત્યાંથી જ આવ્યો હતો કે આજકાલનું યુથ શું કરે છે કે રેપરને એવો નાસ્તો તો ખાય જ છે, પણ એ રેપર પછી કોલેજના જ ગાર્ડનમાં ફેંકી દે છે.
હમ હમ
અને અમે બે જ્યારે એ સીન જોયો અને એના ત્રણ ચાર દિવસ પછી જ તમારા ફાઉન્ડેશન તરફથી એડવર્ટાઇઝમેન્ટ આવી, એટલે અમને ત્યારે જ વિચાર આવ્યો કે આના ઉપર કંઈક તો બનાવવું જોઈએ જેનાથી કોલેજના સ્ટુડન્ટ પણ અવેર થાય અને સ્ટાફનું કામ પણ થોડુંક ઘટે.
હમ વાહ.
એટલે આખા આ વ્યૂથી અમે,
એટલે એ પ્રકારમાં આખી ફિલ્મ બનાવી, બરાબર ને?
હા.
એમાં શું શું કર્યું તમે? તમારી સાથે કોણ? દવે ને કૃષ્ણાબેન દવે જી.
દવે કૃષ્ણ.
તમે પણ કહી શકો કઈ.
તો આ જે વિડીયો શોર્ટ ફિલ્મ હતો એની થીમ એ જ હતી કે કોઈ પણ આપણે મોટું કામ કરવું છે તો એની શરૂઆત એમનેમ નહીં થાય, કોઈ એકે તો સ્ટાર્ટ એનું કરવું જ પડશે.
હમ હમ
તો આ આખી થીમ એના ઉપર જ હતી કે સ્ટાર્ટ કઈ રીતે કરવું કોઈ પણ કામ છે.
વાહ, બરાબર બરાબર, સરસ. તો સરસ મજાની તમે અમારા karuna talksના માધ્યમથી તમારા વિચારો તમે ફિલ્મ દ્વારા તો રજૂ કર્યા જ છે, પણ એક એવું હોય છે કે સ્પર્ધકો આવી જાય, બહુ બહુ તો સ્ટેજ ઉપર આવે, સ્ટેજ ઉપર આવે પોતાની ટ્રોફી લે, પ્રમાણપત્ર લે, પણ આજે એક એવું karuna talks દ્વારા આયોજન છે કે જે વિજેતાઓ છે, હંમેશા ફિલ્મમાં એવું બનતું હોય છે કે હીરો છે એ દેખાય પણ બનાવનાર ન દેખાય. તો આજે અમારો એવો પ્રયાસ છે કે જે જે લોકોએ આમાં પોતાના વિચારો રજૂ કર્યા છે, કદાચ તમે પોતે પણ કોઈ ભૂમિકા ભજવી હશે સ્ક્રીન ઉપર, તો એની સાથે તમારા વિચારો તમે શું કઈ રીતે બનાવ્યું અને સરસ મજાના વિચારો આપ ધરાવો જ છો અને એ ફિલ્મ દ્વારા તમે રજૂ પણ કર્યા છે. આશા રાખીએ બીજી આપણું જે યુવા પેઢી જે અમને સાંભળી રહ્યા છે, અમને જોઈ રહ્યા છે, એ આ જે સ્પર્ધકો, ખાસ કરીને વિજેતાઓ, એમની પાસેથી એક સરસ મજાની પ્રેરણા લઈ અને આપને જણાવી દઉં કે Karuna Foundation, સમસ્ત મહાજન અને સાહિત્ય ગઝલ કવિતા ગ્રુપ આ અવારનવાર આવી સ્પર્ધાઓ, વિચારોની પ્રસ્તુતિ, ખાસ કરીને વિચારોની પ્રસ્તુતિ, પછી એ શોર્ટ ફિલ્મ હોય, ગીત હોય, કવિતા હોય કે પછી કોઈ પણ માધ્યમ હોય, એ માધ્યમ દ્વારા મૂળ વસ્તુ લોકો સુધી પહોંચે અને લોકો થોડા, હમણાં જ બેને કીધું, અવેર થાય, એ બહુ જરૂરી છે અને આ અમારા પ્રયાસ છે. આપ સૌએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ અને અમારી સાથે જોડાયા. ફરી વખત આપ સૌનો આભાર અને આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. Thank you, thank you very much.